નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, ઘણી વખત આપણે ખૂબ વધારે પડતું કામ કરી લઈએ અથવા તો વધારે વજન ઉચકીએ અને વજન ઉચકવાની રીત પદ્ધતિ આપણને બરોબર ખ્યાલ ના હોય અને આપણે વધારે પડતું વજન ઉચકી લઈએ તો આપણા શરીરની અંદર ઘણા એવા માંસપેશીઓની અંદર આપણને દુખાવો થતો હોય છે. એટલે કે માની લો કે આપણે પગની પિંડીની અંદર પણ દુખાવો થાય, કમરની પાછળની તરફ પણ દુખાવો થાય, પાંસળી ઉપર પણ આપણે દુખાવો થતો ઘણી વખત એ અનુભવ આપણે કરી ચૂક્યા છીએ. તો અંગ જકડાઈ જાય, માની લો કે આપણી નસની અંદર પણ તકલીફ થઈ શકે અને માંસપેશીઓની અંદર પણ એની સમસ્યા આવી શકે. માંસપેશીઓ ખેંચાય એટલે આપણને દુખાવો થતો હોય છે. તો એ દુખાવો થાય તો એને આપણે કઈ રીતના ખૂબ ઓછા સમય દરમિયાન આપણે એને સારું કરી શકીએ, એની અંદર આપણે રાહત મેળવી શકીએ. તો આજના વિડીયોની અંદર એ જ આપણે માહિતી મેળવશું અને ખૂબ એક આયુર્વેદિક ખૂબ અક્ષીર ઔષધિ છે, એનો ઉપયોગ કરી અને આપણે આપણા શરીરની અંદર કોઈ પણ જગ્યાએ આપણે અંગ જકડાઈ જાય, હાથ પગ જકડાઈ જાય, ગરદન ઘણી વખત અકળાઈ જતી હોય, જકડાઈ જાય, તો એવા સંજોગોની અંદર આપણે એ તેલનું માલિશ કરીએ એટલે આપણે ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી પણ મેળવી રાખો અને આવનાર સમયની અંદર આપણને કોઈ પણ સમસ્યા થાય, તકલીફ થાય તો એ સમસ્યાની અંદર એ ઔષધિનો આપણે ખૂબ સરળતાથી ઉપયોગ પણ કરી શકીએ. તો શરીરની અંદર દુખાવો થવાના ઘણા એવા કારણો છે મિત્રો. એક તો આપણા શરીરની અંદર કફનું પ્રકૃતિ વધી જાય, પ્રકોપ વધી જાય તો પણ આપણે સાંધાઓની અંદર, હાથ પગની અંદર, શરીરની અંદર થોડે ઘણી અંશે આપણે દુખાવો થતો હોય છે. અને બીજા નંબરે છે આપણા શરીરની અંદર વાયુનો પ્રકોપ વધે તો આપણે હંડ્રેડ પર્સન્ટ આપણે સાંધાઓની અંદર દુખાવો થાય, વા અને સંધિવાની તકલીફ પણ શરૂઆત થઈ જાય. અને ખાસ કરીને આપણે ભોજનની અંદર વાયુનો પ્રકોપ વધે એવું ભોજન જો કરીએ તો આપણે હંડ્રેડ પર્સન્ટ આપણને ધીરે ધીરે કરીને આપણે વા અને સંધિવાની તકલીફમાં આપણે આવી જઈએ. એટલે ખાસ આપણે એનું પણ ભોજનનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું, જેથી કરીને આપણા શરીરની અંદર સમસ્યાઓ પણ ના આવી શકે. તો ચાલો હવે શરૂઆત કરીએ કે આપણે હાથ પગની અંદર, પગની પિંડીની અંદર અસહ્ય દુખાવો થાય, અંગ જકડાઈ જાય તો એને કઈ રીતના આપણે રાહત મેળવી શકીએ, એને રિલેક્સ કરી શકીએ. તો એની અંદર છે સૌથી બેસ્ટ ઔષધિ છે મિત્રો, અને એ ઔષધિ તમે મિત્રો જોઈ જ હશે. એ ઔષધિનું નામ છે મિત્રો ધતુરો. તો ધતુરો એક એવી ઔષધિ છે જે ખૂબ અસરકારક આપણને રાહત આપે છે. ઘણી એવી બીમારીઓની અંદર એનો ખૂબ સરળતાથી આપણે ઉપયોગ પણ કરી શકીએ છીએ. તો હવે એનો ઉપયોગ કઈ રીતના કરવાનો એ બરોબર સમજી લો. તો ધતુરાના પાનનો તમે પાન તોડી લો, તમે તમારી ઈચ્છાના જેટલા તોડવા એટલા તોડી લો અને એનો રસ કાઢવાનો. તમે એક કપ રસ કાઢો અથવા તો એક ગ્લાસ તમે રસ કાઢી નાખો. ત્યારબાદ એની અંદર બે ચમચી હળદર નાખવાનું, ત્યારબાદ તમારે બે ચમચી જેટલું રાઈનું તેલ નાખી દેવાનું. એટલે ત્યારબાદ તમારે બરોબર એને મિક્સ કરી દો અને એને ગરમ કરવા મૂકી દો. ધીમા તાપે ગરમ કરવાનો અને જ્યાં સુધી ધતુરાના પાનનો રસ બળી જાય ત્યાં સુધી એને ધીરે ધીરે કરીને એને ગરમ કરો. ત્યારબાદ એને ઠંડુ પડવા દો અને જે જગ્યા પર તમને શરીરની અંદર જે જગ્યા પર તમને અંગ જકડાઈ જતું એવો અનુભવ થાય, દુખાવો થતો હોય એ જગ્યા પર હલકા હાથે માલિશ કરી દો. એટલે તમને અડધા કલાકની અંદર ખૂબ રાહત મળશે. તમે ખૂબ સારી રીતે ઉઠી શકશો, બેસી શકશો, કામ પણ કરી શકશો. એટલે ખૂબ અસરકારક તમને પરિણામ પણ તમને જોવા મળી શકે. તો ધતુરાના પાનનો રસ, હળદર અને રાઈનું તેલ નાખીને મિક્સ કરી અને એને ગરમ કરો. જ્યાં સુધી ધતુરાના પાનનો રસ બળી જાય, ઉગળી જાય, એ વરાળ દ્વારા ઓછો થઈ જાય ત્યાં સુધી એને ગરમ કરવાનો. ત્યારબાદ તમે કોઈક કાચની બોટલની અંદર પણ તમે ભરી રાખો તો પણ તમને કોઈ વાંધો આવે નહીં અને સમય જતાં એનો પણ તમે ઉપયોગ કરી શકો. એટલે ખૂબ અસરકારક આ ધતુરાના પાનનો રસ તમને અંગ જકડાઈ જાય, કોઈક જગ્યાએ વાગી જાય, હાથ પગની અંદર મચકોડ આવી જાય અને દુખાવો થાય એ જગ્યા પર પણ તમે એનું માલિશ કરી શકો. એટલે માલિશ કરો એટલે તમને ચામડી પર પણ કોઈ પણ પ્રકારની એલર્જી થશે નહીં. ઘણી વખત આપણને એવું મનની અંદર એવો શંકા જતી હોય કે આપણે માલિશ કરીએ કોઈ પણ ઔષધિનું તો કદાચ ચામડી પર આપણને એલર્જી થઈ શકે, કોઈ પણ પ્રકારનો બગાડ પણ આવી શકે. તો બિલકુલ તમારે ચિંતા કરવાની જરૂર નથી. કોઈ પણ પ્રકારનું તમને ચામડી પર એલર્જી, ડાઘ આ તે કોઈ પણ પ્રકારની તકલીફ થશે નહીં, બરાબર છે. અને બીજા નંબરે છે મિત્રો, તમને કદાચ શરીરની અંદર, હાથ પગની અંદર, કમરની અંદર દુખાવો થતો હોય. જો મિત્રો એક દુખાવો અલગ છે, આપણું અંગ જકડાઈ જાય એ દુખાવો આપણને અલગ હોય અને શરીરની અંદર હાથ પગની ઘૂંટણની અંદર દુખાવો થાય એ દુખાવો થવાનું કારણ પણ અલગ છે અને એ દુખાવો થોડો અલગ હોય છે. તો તમને હાથ પગની અંદર, સાંધાઓની અંદર, કમરની અંદર દુખાવો થતો હોય તો એવા સંજોગોની અંદર તમારે એની અંદર પણ તમને ખૂબ રાહત મળી શકશે. તલના તેલની અંદર તમારે થોડી એક ચમચી જેટલી હિંગ નાખી દેવાની, એક ચમચી જેટલું તમારે સૂંઠ, એને મિક્સ કરી દો, એને થોડું ગરમ કરો, હલકું ગરમ કરવાનું, વધારે ઉકાળવાનું પણ નથી, બરોબર છે. હિંગ અને સૂંઠ એક એક ચમચી તમે તલના તેલની અંદર નાખી દો, એને મિક્સ કરી દો અને થોડું હલકું ગરમ કરો. થોડું ઠંડુ થાય ત્યારબાદ તમે જે જગ્યા પર તમને શરીરની અંદરની તરફ જો દુખાવો થતો હોય, હાથ પગની અંદર, ઘૂંટણની અંદર, સાંધાઓની અંદર, એ જગ્યા પર તમે લગાવો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ પણ મળી શકશે. અને માંસપેશીઓ દુખવા લાગે, એ જકડાઈ જાય તો એની અંદર તમે ધતુરાના પાનનો રસ, બરાબર, એ તો પહેલાં આપણે વાત કરી જ, એનો તમે ઉપયોગ કરી શકો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળશે. એક દિવસ બે દિવસની અંતરે પણ તમે લગાવી શકો. એટલે તમે કોઈ પણ કામ કરો, વધારે હેવી કામ કરો, વજન ઉચકવાનું થાય, બરાબર છે, તો એવા સંજોગોની અંદર આપણને ઘણી વખત અંગ જકડાઈ જતા, ખાસ કરીને પગની પિંડીની અંદર આપણને અસહ્ય દુખાવો થતો હોય છે અને ઘણી વખત આપણે સાથળની અંદર પણ દુખાવો થાય. જો મિત્રો તમને કદાચ પગની પિંડીની અંદર દરરોજ દુખાવો થતો હોય, પગ એકદમ પાણી જેવા થઈ જાય, દિવસ દરમિયાન ભરપૂર તમે કામ કરો અને સાંજે ઘરે આવો એટલે તમારા પગ એકદમ ઢીલા થઈ જતા હોય અને ખૂબ અસહ્ય દુખાવો થતો હોય છે પગની પિંડીની અંદર, તો એવા સંજોગોની અંદર તમારે કરવાનું શું? તમારે રાઈનું તેલ લઈ લો, એને થોડું હલકું ગરમ કરો અને ગરમ કર્યા બાદ તમને આ પગની પિંડીની ઉપર તમે હલકા હાથે પાંચથી દસ મિનિટ સુધી એને માલિશ કરો. જો મિત્રો તમારે ખાસ એટલું યાદ રાખવાનું કે તમારું પ્રેશરની સમસ્યા કદાચ હોય, લો પ્રેશર હોય અથવા હાઈ પ્રેશર હોય અથવા તો પ્રેશરની કોઈ પણ તમને તકલીફ ના હોય તો તમે તમારી ઈચ્છા અનુસાર એનું માલિશ કરી શકો. કદાચ તમને હાઈ પ્રેશરની જો તકલીફ થતી હોય, એવું કદાચ અનુભવ થઈ ચૂક્યો હોય તો તમારે માલિશ નીચેથી ઉપરની તરફ કરવાનું અને લો પ્રેશર હોય તો તમારે ઉપરથી નીચેની તરફ તમે રાઈના તેલનું માલિશ કરો પગની પિંડી ઉપર, એટલે તમારા જે પગ દુખે છે પગની પિંડીની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને માલિશ કર્યા બાદ તમારે દિવાલ ઉપર આ રીતે તમે પગ ઉપર કરી દો અને તમે આરામ કરો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. પગના પંજાની અંદર જે સોજો હોય ને એ પણ ધીરે ધીરે કરીને ઓછો થઈ જાય. તમે અડધા કલાક પંદર મિનિટ સુધી પગ દિવાલ ઉપર આ રીતે રાખી દો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ પણ મળી શકશે. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી મેળવવાની હતી કે કોઈ કારણસર આપણું શરીરની અંદર કોઈ સ્નાયુની અંદર તકલીફ આવે, સ્નાયુ જકડાઈ જાય, નસોની અંદર કદાચ તમને તકલીફ થાય, નસ સંકોચાઈ જાય, તો એવા સંજોગોની અંદર તમારે આ ધતુરાના પાનનો રસ બરોબર એનો ઉપયોગ કરજો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે અને તમે ખૂબ સારું એ તમારો માંસપેશીઓની અંદર પણ રિલેક્સનો અનુભવ તમને મળી શકશે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને જરૂરથી એનું ટ્રાય કરજો. ઘણી વખત આપણને હાથ પગ અકળાઈ જાય, સાંધોની અંદર દુખાવો થાય તો આપણે મોટે ભાગે આપણે મેડિકલમાં જઈ અને સ્પ્રેનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ કદાચ સમય જતાં આ સ્પ્રેનો આપણે ચામડી પર સાઈડ ઇફેક્ટ પણ થઈ શકે, હો થઈ શકે, કદાચ ના પણ થઈ શકે, એની કોઈ આપણને ગેરંટી હોતી નથી. તો બને ત્યાં સુધી આપણે આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરીએ જેથી કરીને આપણા શરીર પર કોઈ પ્રકારની આડઅસર પણ ન થાય અને એ સમસ્યામાંથી આપણે ધીરે ધીરે કરીને છુટકારો પણ મેળવી શકીએ. તો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર આપણું જેટલું પણ આયુષ્ય હશે એને આપણે ખૂબ સારી રીતે વિતાવી શકીએ, શરીરને સુરક્ષિત પણ રાખી શકીએ.
તો મળીએ કોઈ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને આ અમૂલ્ય શરીર ભગવાને આપ્યું છે એનું ખાસ ધ્યાન રાખવું એ આપણી પોતાની ફરજ છે. કેટલું સ્વસ્થ રાખવું, કેટલું મજબૂત રાખવું એ પોતાના પર ડિપેન્ડ છે મિત્રો. તો મળીએ કોઈ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.